નમસ્તે, Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ બાર વિષય છે મિત્રો સમાજશાસ્ત્ર, અને ધોરણ બારની અંદર સમાજશાસ્ત્ર વિષયની અંદર મિત્રો પાઠ નંબર એક છે, જેનું નામ છે ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતા. તો મિત્રો જે એ પાઠ છે એ પાઠના જે મિત્રો એમસીક્યુ, જે મિત્રો એમસીક્યુ પ્રકારના જે મિત્રો પ્રશ્નો તમારે બોર્ડની પરીક્ષામાં જે મિત્રો પૂછાય છે, તો એ બોર્ડની પરીક્ષા મિત્રો જેટલા બી પ્રશ્નો મિત્રો પૂછાશે એ આપણે જે નવી સિરીઝ મિત્રો મૂકવાની શરૂઆત કરી છે એમસીક્યુ, એની અંદર મિત્રો તમને પૂરેપૂરા માર્ક્સ મળી શકશે. તો વીડિયો પૂરેપૂરો જોજો. આપણે સ્ટેપ બાય સ્ટેપ ધોરણ બારના દરેકે દરેક વિષયના મિત્રો આપણે એમસીક્યુ જે પ્રકારના પ્રશ્નો છે એ દરેકે દરેક પાઠના મૂકવાના છે. તો વીડિયો પૂરેપૂરો જોતા રહેજો. બીજી વાત મિત્રો કે આપણે એની જે લિંક છે એ મિત્રો Telegram chenal પર મિત્રો મૂકવાના છીએ, અને તમારે જો એની પીડીએફ જોઈતી હોય દરેક વિષયની તો મિત્રો એ છેલ્લે હું તમને એને પ્રોવાઈડ કરીશું, પણ એનું આપણે થોડી ફી રાખીશું, તમે એ પણ પ્રોવાઈડ કરજો તો તમને પણ મળી જશે પીડીએફ. તો શરૂઆત કરીએ આપણે વિડીયોની. અને એમસીક્યુ પ્રકારના પ્રશ્નો જો તમને જવાબ પહેલાંથી આવડતા હોય તો તમે જવાબ એના આપી શકો છો. તો શરૂઆત કરીએ પ્રશ્નોની. જોઈએ મિત્રો કે વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? આ પહેલો પ્રશ્ન તમારી સમક્ષ મૂક્યો છે, તો તમે એના જવાબ મને ફટાફટ આપી શકો છો. જુઓ, વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? ઓપ્શન ચાર આપ્યા છે, ચીન, ભારત, ઓસ્ટ્રેલિયા અને અમેરિકા. તો મિત્રો સાચો જવાબ એનો શું બનશે? સાચો જવાબ તમારી સમક્ષ છે, ઓપ્શન એ બી આવશે. શું આવશે? ભારત, એટલે કે આપણા દેશમાં છે, ભારતમાં છે, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ બીજો, વસ્તીનું કદ શેના પર નિર્ભર છે? વસ્તીનું કદ શેના પર નિર્ભર છે? તો એનો મિત્રો જવાબ તમારી સમક્ષ છે. જો શું છે કે આપેલ તમામે તમામ, મતલબ કે મૃત્યુ પર, સ્થળાંતર પર અને જન્મ પર. કે વસ્તીનું જે કદ છે એના મૃત્યુ પર આધારિત છે, એના સ્થળાંતર પર આધારિત છે, એના જન્મ પર આધારિત, એટલે કે એના પર નિર્ભર છે. એટલે કે આપેલ તમામે તમામ જવાબ સાચા આવશે. એ જવાબ આવશે ઓપ્શન એ, આપેલ તમામ. જોઈએ પ્રશ્ન આગળ આપણે જોશું છે કે ભારતમાં લઘુમતી સમુદાયમાં ભારતમાં લઘુમતી સમુદાયમાં કયા ધર્મના લોકોની સંખ્યા સૌથી વધુ છે? કયા મિત્રો? તો લઘુમતી સમુદાય, બરોબર છે, અને એ પણ ધર્મની અંદર, તો કોની સૌથી વધુ છે? જોઈએ શું જવાબ આવશે. ઓપ્શન એ જવાબ આવશે, ઇસ્લામ ધર્મની. કોની મિત્રો? ઓપ્શન એ જવાબ, ઇસ્લામ ધર્મ. આગળ જોઈએ પ્રશ્ન નંબર આગળ જોઈએ આપણે કે વસ્તીના બંધારણને શું કહેવાય? વસ્તીનું જે બંધારણ હોય તો વસ્તીના બંધારણને શું કહેવામાં આવે છે? ચાર ઓપ્શન આપ્યા છે. શું છે કે નાગરિક, વસ્તી, જનસંખ્યા કે વસ્તીનું માળખું. તો મિત્રો એને શું કહેવાય? તો વસ્તીના બંધારણને મિત્રો વસ્તીનું માળખું કહેવામાં આવે. શું કહેવાય? વસ્તીનું માળખું કહેવામાં આવે છે. ઓપ્શન ડી જવાબ આવશે, બરોબર છે. તમે જોઈ શકો નીચે મિત્રો એનો આન્સર પણ આપેલો છે.
જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ભારતમાં કેટલી ભાષાઓ ભારતમાં કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે? ચાર ઓપ્શન આપ્યા છે, બાવીસ, અગિયાર, પંદર કે સત્યાવીસ. જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન એ બાવીસ જવાબ આવશે. શું આવશે? ઓપ્શન એ બાવીસ જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ તો શું છે કે ભારતમાં ઈસવીસન બે હજાર એકની ભારતમાં ઈસવીસન બે હજાર એકની વસ્તી ગણતરી મુજબ સરેરાશ લિંગ પ્રમાણ કેટલું છે? કયું લિંગ પ્રમાણ? ક્યારે? તો બે હજાર એકની અંદર. ક્યાં આગળ? તો આપણા દેશ ભારતની અંદર. તો મિત્રો કેટલું છે? ઓપ્શન આપ્યા છે નવસો ને અડત્રીસ, નવસો બેતાલીસ, નવસો ચાલીસ કે નવસો ઓગણચાલીસ. મિત્રો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન સી નવસો ને ચાલીસ છે. કેટલું છે? નવસો ને ચાલીસ, એટલે ઓપ્શન સી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળનો, તો કે ભારતમાં બહુમતી સમુદાય કયો છે? ભારતમાં બહુમતી સમુદાય કયો છે? તો કયો છે? શીખ, હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી કે તો કોણ છે મિત્રો? ભારતમાં બહુમતી સમુદાય છે મિત્રો ઓપ્શન બી જવાબ આવશે, હિન્દુ જે સમાજ છે મિત્રો એ બહુમતી સમુદાય છે, ઓપ્શન બી જવાબ આવશે. જો પ્રશ્ન આગળ જોઈએ કે ભારતનો ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે મિત્રો? આપણા ભારત દેશનો સર્વોચ્ચમાં મોટા મોટો એવોર્ડ કયો છે? તો ઓપ્શન આપે છે ભારત રત્ન, પદ્મ વિભૂષણ, પદ્મશ્રી કે ખેલ રત્ન. જવાબ શું આવશે? ઓપ્શન એ આવશે, ભારત રત્ન, ઓપ્શન એ જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ગુજરાતમાં કયા ધર્મના લોકોની વસ્તી સૌથી વધુ છે? ગુજરાતમાં કયા ધર્મના લોકોની વસ્તી સૌથી વધારે છે? હિન્દુ, ખ્રિસ્તી, શીખ કે ઇસ્લામ? તો જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન એ જવાબ આવશે, એટલે કે હિન્દુ ધર્મની વસ્તી જે છે એ સૌથી વધુ છે, એટલે ઓપ્શન એ જવાબ આવશે, હિન્દુ. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ભારતમાં સૌથી વધુ ભારતમાં સૌથી વધુ કયા લોકો વસવાટ કરે છે? આપણા દેશ ભારતની અંદર સૌથી વધુ કયા લોકો વસવાટ કરે છે? ઇસ્લામ, બૌદ્ધ, હિન્દુ કે જૈન? તો જવાબ શું આવશે? તો આપણા દેશ ભારતની અંદર સૌથી વધુ જો વસવાટ કરતા હોય તો એ હિન્દુ લોકો છે, એટલે કે ઓપ્શન સી જવાબ આવશે, હિન્દુ. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ઈસવીસન બે હજાર અગિયારની ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ દીવ અને દમણનું કોનું દીવ અને દમણનું જાતિ પ્રમાણ કેટલું છે? તો ઓપ્શન આપ્યા છે છસો વીસ, નવસો અડત્રીસ, નવસો સોળ કે છસો અઢાર. તો જવાબ શું આવશે મિત્રો? છસો ને અઢાર છે, એટલે કે ઓપ્શન ડી જવાબ આવશે છસો અઢાર. એટલે કે હજાર પુરુષ મિત્રો હોય તો એની સામે સ્ત્રીઓ મિત્રો કેટલી છે? નવસો ને અઢાર છે, એટલે કે સૌથી ઓછું છે. કેટલી છે મિત્રો? છસો ને અઢાર જ છે, બરોબર છે. આગળ જોઈએ પ્રશ્ન આપણે, જો આગળ જોઈએ પ્રશ્ન શું છે પ્રશ્ન? તો કે ભારતમાં ભારતમાં કોઈ ધર્મમાં માનતા નથી એવા લોકોનું પ્રમાણ કેટલું છે મિત્રો? ભારતમાં એવા પણ લોકો છે કે જે ધર્મમાં ન માનતા હોય, તો એવા કેટલા લોકો છે? તો જીરો પોઈન્ટ ચોવીસ ટકા, બે ટકા, ચોવીસ ટકા કે જીરો પોઈન્ટ ચૌદ ટકા? મિત્રો, જવાબ શું આવશે? જીરો પોઈન્ટ ચોવીસ ટકા. કેટલા લોકો છે? જીરો પોઈન્ટ ચોવીસ ટકા, એટલે કે એ ઓપ્શન જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ગુજરાતમાં લઘુમતી સમુદાયમાં કયા ધર્મના લોકોની વસ્તી કયા ધર્મના લોકોની વસ્તી સૌથી વધુ છે? તો જવાબ શું આવશે? ગુજરાતમાં લઘુમતી કયા મિત્રો, ગુજરાતમાં લઘુમતી સમુદાય કયા ધર્મના લોકોની સૌથી વધુ વસ્તુ છે વસ્તી છે? તો હિન્દુ, શીખ, જૈન કે ઇસ્લામ? જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન ડી, ઇસ્લામ ધર્મની. ઓપ્શન ડી જવાબ આવશે લઘુમતી સમુદાયની. જોઈએ આગળ પ્રશ્ન કે ઉત્તરાખંડમાં દેશની ઉત્તરાખંડમાં ક્યાં આગળ? તો ઉત્તરાખંડમાં દેશની કુલ વસ્તીના કેટલા ટકા લોકો વસવાટ કરે છે? તો ઓપ્શન આપ્યા છે જીરો પોઈન્ટ છન્નું ટકા, સોળ પોઈન્ટ ઓગણપચાસ ટકા, અઠ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા, જીરો પોઈન્ટ ચોરાસી ટકા. જવાબ શું આવશે મિત્રો? જીરો પોઈન્ટ ચોરાસી ટકા. કેટલી આવશે? જીરો પોઈન્ટ ચોરાસી ટકા, એટલે કે ઓપ્શન ડી જવાબ આવશે. બરોબર છે? જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ગુજરાતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ, કે આગળ ગુજરાતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ જાતિ પ્રમાણ કેટલું છે? નવસો બાર, નવસો અઢાર, નવસો એક કે નવસો ચૌદ? જવાબ શું આવશે મિત્રો? નવસો ને અઢાર જવાબ આવશે, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે નવસો અઢાર. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ભારતમાં ભારતમાં સૌથી વધુ જાતિ પ્રમાણ કયા રાજ્યમાં છે? સૌથી વધારે જાતિ પ્રમાણ હોય તો કયા રાજ્યમાં છે? ઓપ્શન આપે છે તમિલનાડુ, કેરળ, ગુજરાત, રાજસ્થાન. જવાબ શું આવશે? ઓપ્શન બી કેરળની અંદર છે. ક્યાં છે? ઓપ્શન બી કેરળ, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે કેરળ. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ભારત દેશ કેટલા ચોરસ કિલોમીટર ભૌગોલિક ક્ષેત્રમાં ફેલાયેલો છે? તો ભારત દેશ છે મિત્રો એ ઓપ્શન આપ્યા છે એકત્રીસ લાખ સત્તાવન હજાર બસો ને ત્રેસઠ કિલોમીટર, તેત્રીસ લાખ સત્તાવન હજાર બસો ત્રેસઠ કિલોમીટર, બત્રીસ લાખ સત્યાસી હજાર બસો ત્રેસઠ કિલોમીટર અને ત્રીસ લાખ. જવાબ શું આવશે મિત્રો? તો આપણો દેશ મિત્રો ભારત છે એ બત્રીસ લાખ સત્યાસી હજાર બસો ને ત્રેસઠ કિલોમીટર ક્ષેત્રમાં ફેલાયેલો છે ભૌગોલિક ક્ષેત્રમાં, કે ઓપ્શન સી જવાબ આવશે. બરોબર છે? જોઈએ પ્રશ્ન આગળ કે ભારતનું રેલવે નેટવર્ક કેટલા કિલોમીટરનું છે? તો ઓપ્શન આપ્યા છે એક લાખ પંદર હજાર, ત્રણ લાખ પંદર હજાર, ત્રણ લાખ પચીસ હજાર કે બે લાખ પંદર હજાર. જવાબ શું આવશે? તો ભારતનું રેલવે નેટવર્ક મિત્રો એ એક લાખ પંદર હજાર કિલોમીટરની અંદર વર્ગમાં ફેલાવેલું છે, એટલે કે ઓપ્શન એ જવાબ આવશે. બરોબર છે? જોઈએ પ્રશ્ન આગળ આપણે ભારતમાં ઇસ્લામ ધર્મની વસ્તી કેટલા ટકા છે? બાર ટકા, વીસ ટકા, ચૌદ પોઈન્ટ ત્રેવીસ ટકા કે પંદર ટકા? જવાબ શું આવશે મિત્રો? ઓપ્શન સી જવાબ આવશે. શું આવશે? ઓપ્શન સી જવાબ, એટલે કે ચૌદ પોઈન્ટ ત્રેવીસ ટકા આવશે, એટલે કે ઓપ્શન સી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ, ભારતમાં હિન્દુ ધર્મ પાળતા લોકોનું પ્રમાણ કેટલા ટકા છે? તો કેટલા ટકા છે? ઓપ્શન આપ્યા છે એંશી ટકા, ઓગણએંસી પોઈન્ટ એંસી ટકા, ચુમ્મોતેર ટકા. જવાબ આવશે પોસઠ પોઈન્ટ ચાર. જવાબ આવશે ઓપ્શન બી આવશે ઓગણ્યાસી પોઈન્ટ એંશી ટકા, એટલે ઓપ્શન બી જવાબ આવશે. શું આવશે? ઓગણ્યાસી પોઈન્ટ એંશી ટકા. બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ, સમાજમાં વ્યક્તિઓની સંખ્યા કે જનસંખ્યા એટલે શું? સમાજમાં વ્યક્તિઓની સંખ્યા કે જનસંખ્યા એટલે શું? તો મિત્રો એને શું કહેવાય? તો એને મિત્રો કહેવાય માનવ વસ્તી કહેવાય. ઓપ્શન આપે છે સમૂહ, માનવ વસ્તી, દેશ, જૂથ. તો એને શું કહેવાય મિત્રો? એને કહેવાય ઓપ્શન બી માનવ વસ્તી કહેવાય. ઓપ્શન બી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા એટલે શું કહેવાય? ઓપ્શન આપે છે વસ્તી, લિંગ પ્રમાણ, ગીચતા કે વિકાસ. મિત્રો એને કહેવાય લિંગ પ્રમાણ. ઓપ્શન બી જવાબ આવશે લિંગ પ્રમાણ. શું આવશે? લિંગ પ્રમાણ, ઓપ્શન બી જવાબ. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ભારતમાં સૌથી વધુ અનુસૂચિત જનજાતિની વસ્તી ક્યાં જોવા મળે છે? રાજસ્થાન, ગુજરાત, મિઝોરમ કે મહારાષ્ટ્ર? મિત્રો ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે ઓપ્શન બી સી. ક્યાં આવશે? મિઝોરમની અંદર. ઓપ્શન સી જવાબ આવશે મિઝોરમ. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ઉત્તર પ્રદેશમાં અનુસૂચિત જનજાતિના લોકોનું પ્રમાણ કેટલા ટકા છે? ક્યાં આગળ? તો મિત્રો ઉત્તર પ્રદેશની અંદર કોનું? તો અનુસૂચિત જનજાતિનું પ્રમાણ કેટલા ટકા છે? તો જવાબ ઓપ્શન આપે છે. શું છે ઓપ્શન? ઝીરો પોઈન્ટ ચાલીસ ટકા, ચાલીસ ટકા, એક પોઈન્ટ ચાલીસ ટકા અને ત્રીસ પોઈન્ટ ચાલીસ ટકા. જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ ચાલીસ ટકા, એટલે કે ઓપ્શન એ જવાબ આવશે. બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે નીચેના પૈકી કયું રાષ્ટ્રીય એકતાનું સહાયક પરિબળ નથી? નીચેના પૈકી કયું રાષ્ટ્રીય એકતાનું સહાયક પરિબળ નથી? ભાષા, કાયદા, નાગરિક ફરજો કે ભારતનું બંધારણ? જવાબ શું આવશે મિત્રો? જે ભાષા છે ભાષા નથી, ઓપ્શન એ જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ગુજરાતમાં સૌથી ઓછી ગુજરાતમાં સૌથી ઓછી અનુસૂચિત જનજાતિ ધરાવતો જિલ્લો કયો છે? તો ઓપ્શન આપ્યા છે ભાવનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર કે જામનગર. જવાબ શું આવશે? ઓપ્શન એ જવાબ આવશે ભાવનગર. ઓપ્શન એ જવાબ આવશે ભાવનગર. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ગુજરાતમાં સૌથી વધુ અનુસૂચિત જનજાતિ, ગુજરાતમાં સૌથી વધારે પૂછ્યું છે, અનુસૂચિત જનજાતિ ધરાવતો જિલ્લો કયો છે? ડાંગ, ગાંધીનગર, રાજકોટ કે અમદાવાદ? જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન એ આવશે ડાંગ જિલ્લો, એટલે કે એ ઓપ્શન જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે કેન્દ્રશાસિત પ્રદેશ મિઝોરમ, કેન્દ્રશાસિત કેન્દ્રશાસિત પ્રદેશ મિઝોરમમાં અનુસૂચિત જનજાતિના લોકોનું પ્રમાણ કેટલા ટકા છે? તો જવાબ આપે છે ઓપ્શન છે પંચોતેર, બ્યાસી પોઈન્ટ ત્રીસ ટકા, એંશી ટકા કે ઝીરો પોઈન્ટ સોરી ચોરાણું પોઈન્ટ સત્તાણું ટકા. જવાબ શું આવશે? તો જવાબ આવશે ચોરાણું પોઈન્ટ સત્તાણું ટકા, જવાબ આવશે ઓપ્શન ડી જવાબ આવશે. બરોબર છે. તો મિત્રો આ હતા, બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ કે સમાજના સાતત્ય સમાજના સાતત્ય માટે શું જરૂરી છે? તો ઓપ્શન આપ્યા છે માનવ વસ્તી, પ્રાણી, રાજ્ય, દેશ. તો જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન એ માનવ વસ્તી. શું આવશે? ઓપ્શન એ જવાબ માનવ વસ્તી આવશે. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી કયા રાજ્યમાં છે? તો ઓપ્શન આપે છે મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ કે આંધ્રપ્રદેશ. જવાબ શું આવશે? ઓપ્શન બી આવશે ઉત્તર પ્રદેશની વસ્તી સૌથી વધારે છે. ઓપ્શન બી જવાબ આવશે. બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે સમાજને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા સમાજને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે કોની જાળવણી કરવી અનિવાર્ય છે? તો જવાબ આવશે ઓપ્શન દેશની, પ્રાણીની, વસ્તીની કે રાજ્યની. જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન સી રાજ્ય વસ્તીની, એટલે કે ઓપ્શન સી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આપણે આગળ શું છે પ્રશ્ન કે ઉત્તર ભારતમાં કયો તહેવાર ઉજવવામાં આવે છે? ઉત્તર ભારતમાં કયો તહેવાર ઉજવવામાં આવે છે? તો જવાબ આપે છે બિહુ, પાંગલ, નવરાત્રિ કે વૈશાખી. જવાબ શું આવશે? Option D Baisakhi. Option D જવાબ આવશે બૈસાખી. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ભારતમાં બધા ધર્મો ભારતમાં બધા ધર્મોમાં કઈ ભાવનાનો સંદેશ રહેલો છે? તો ઓપ્શન આપે છે દુશ્મનાવટ, ક્રોધ, દુઃખ કે બંધુતા. જવાબ શું આવશે? ઓપ્શન ડી બંધુતા. ઓપ્શન ડી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન નંબર આગળ આપણે કે ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછી, મિત્રો શું પૂછ્યું? સૌથી ઓછી પૂછ્યું છે, તો વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? છત્તીસગઢ, કેરળ, હિમાચલ પ્રદેશ કે ઉત્તરાખંડ? જવાબ શું આવશે? ઓપ્શન ડી આવશે ઉત્તરાખંડ. ઓપ્શન ડી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતમાં સૌથી ઓછું લિંગ પ્રમાણ ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ કયો છે? ઓપ્શન આપે છે દીવ અને દમણ, પાંડેચેરી, લક્ષદ્વીપ કે ગોવા. તો જવાબ શું આવશે? ઓપ્શન એ આવશે દીવ અને દમણ, એટલે કે ઓપ્શન એ ઓપ્શન જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ કેરળ રાજ્યનું જાતિ પ્રમાણ કેટલું છે? તો ઓપ્શન આપે એક હજાર ચોરાસી, નવસો વીસ, આઠસો પંદર કે એક હજાર. જવાબ આવશે ઓપ્શન એ જવાબ આવશે એક હજાર ચોરાસી આવશે, એટલે કે ઓપ્શન એ જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ભારતમાં સૌથી ઓછી અનુસૂચિત જનજાતિ વસ્તી ક્યાં જોવા મળે છે? તો બિહાર, ઉત્તર પ્રદેશ, ગુજરાત કે રાજસ્થાન? જવાબ શું આવશે? ઓપ્શન બી જવાબ આવશે કે ઉત્તર પ્રદેશની અંદર, એટલે ઓપ્શન બી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ કે ધ્યાનચંદ, અર્જુન અને દ્રોણાચાર્ય ધ્યાનચંદ, અર્જુન અને દ્રોણાચાર્યએ કયા ક્ષેત્રના એવોર્ડ છે? રાજકીય, આર્થિક, રમતગમત કે સામાજિક? જવાબ શું આવશે? ઓપ્શન સી જવાબ આવશે, રમત ગમત જવાબ આવશે. બરોબર છે, એટલે કે સી જવાબ આવશે. તો મિત્રો આ હતા ધોરણ બારના સમાજશાસ્ત્ર વિષયના પાઠ પહેલો જે છે એના એમસીક્યુ પ્રકારના પ્રશ્નો કે જે તમારે બોર્ડની પરીક્ષામાં મિત્રો પૂછાય છે અને એમાં તમારે પૂરેપૂરા માર્ક્સ મેળવવા હોય તો તમારે આ વિડીયો પૂરેપૂરો જોવો પડશે. તમને દરેકે દરેક વિષયના મિત્રો તમને અહીંથી વિડીયો મળી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બગલમાં જે બેલ આઇકન છે એને પણ દબાવી લેજો, બરોબર છે. અને છેલ્લે પીડીએફ મિત્રો આપણે મૂકીશું, એ પણ તમારે જો વોટ્સઅપ ગ્રુપમાં જોતી હોય તો મિત્રો એને આપણે છેલ્લી બધી જ પીડીએફ મિત્રો દરેકે દરેક વિષયની બધા જ પાઠ મિત્રો સાથે મૂકીશું. તો તમને આપણે છેલ્લે આ પીડીએફ આપીશું, તો એ તમારે એની આપણે થોડીક ફી રાખીશું, એ તમારે મને પ્રોવાઈડ કરવી પડશે, તો હું તમને એ પીડીએફ બનાવી પણ આપી દઈશ. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.